જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું પોષ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે પુત્રદા એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો સાંભળીએ વાર્તા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે કુલ મળીને વર્ષની 24 એકાદશીઓ થાય છે. વળી દર ત્રીજા વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. દરેક એકાદશીને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે અને વિધિપૂર્વક એકાદશી વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખો ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરી કોગળા કરી અને સૂઈ રહેવું અને ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું પૂજન કર્યા કરવું, સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનનું ધ્યાન અને સ્મરણ કરવું અને પછી વિવિધ પૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. વ્રત કરનાર ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે. એકટાણું પણ કરી શકાય છે. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. ભાવિકોએ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની એકાદશીમાં કોઈ પણ જાતનો ભેદ ન રાખવો. બંને એકાદશીનું ફળ સરખું જ મળે છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો ભેટમાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું પુત્રદા એકાદશીની વાર્તા. ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાનને પૂછે છે કે હે ભગવાન, મને પોષ માસની શુક્લ પક્ષની એકાદશીનો મહિમા સાંભળવાની ઈચ્છા થઈ છે, તો મને કહો કે એ એકાદશીનું નામ શું છે, તેના વિધિ વિધાન શું છે અને એ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન કોને પ્રસન્ન થયા હતા? ભગવાન બોલ્યા કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. તેનું વ્રત વિધિપૂર્વક કરવાથી સર્વ પાપ સમૂહ બળી જાય છે. આ એકાદશીમાં નારાયણ દેવતાનું પૂજન કરવામાં આવે છે. હવે આ એકાદશીની પાપનું હરણ કરવાવાળી ઉત્તમ કથા હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અગાઉ ભદ્રાવતીનો રાજા સુકેતુમાન ઘણો સમૃદ્ધિવાળો હતો, પણ સંતતિ સોગંદ ખાવા પૂરતી પણ ન હતી. આથી તે નિરંતર દુઃખી રહેતો હતો. શું કરવું, ક્યાં જવું, પુત્ર પ્રાપ્તિ અર્થે શું કરવું તેની તેને કંઈ પણ સમજણ પડતી ન હતી. ભરપૂર ઐશ્વર્ય ભોગવવાનું હતું, છતાં ગાદીનો વારસ ન હોય અને રાજા તેની પત્ની બંને હંમેશા દુઃખી રહેતા હતા. કંઈ પણ માર્ગ ન સૂઝતા આત્મહત્યા કરવાનો વિચાર કરી અને રાજા એક દિવસ પોતાના ઘોડા ઉપર બેસી અને વનમાં ચાલ્યા ગયા. મૃગ અને પક્ષીઓથી યુક્ત એવા ગંભીર વનમાં આમ તેમ ફરવા લાગ્યા. તેને વિચાર આવ્યો કે આત્મહત્યા એ મહાપાપ ગણવામાં આવે છે. આત્મહત્યા કરનારની દુર્ગતિ થાય છે. વનમાં અથડાતા અથડાતા સૂરજ માથે આવી ગયો અને થાક પણ ખૂબ જ લાગી ગયો હતો અને તરસ પણ ખૂબ જ લાગી હતી. પાણી ન મળવાથી તેનું ગળું સુકાઈ રહ્યું હતું અને સુકેતુમાન રાજા વિચાર કરવા લાગ્યો કે મેં દેવોને પ્રસન્ન કરવા માટે પૂજન, અર્ચન, વ્રત અને ઘણા બધા યજ્ઞો કર્યા, વાર તહેવાર બ્રહ્મ ભોજન કરાવી અને ઘણી દક્ષિણાઓ આપી, પ્રજાને પુત્ર સમાન ન્યાય નીતિપૂર્વક પાળી છે, છતાં મારા કોઈ પાપ કર્મના અંતરાયથી મને અપાર સમૃદ્ધિ હોવા છતાં પણ આવું દુઃખ ભોગવવું પડે છે. આ પ્રમાણે વ્યથા અનુભવતો રાજા ફરતો ફરતો માંડ માંડ આગળ ચાલવા માંડ્યો. એવામાં તેને તેના પુણ્યના ઉદયથી માર્ગમાં એક રમણીય સરોવર દેખાડું અને સરોવરના તટ ઉપર કોઈ ઋષિનો આશ્રમ હતો. આશ્રમમાંથી મંત્ર જપ ધ્વનિ સાંભળવાનો તેને ઉત્સાહિત થઈ અને આશ્રમના દ્વાર આગળ જઈ અને હાથ જોડીને ઊભો રહ્યો. આશ્રમના મહર્ષિ અને તેમના શિષ્યો પોતાના પ્રદેશના રાજાને ઓળખી ગયા. શિષ્યો રાજાને માનથી મહર્ષિ પાસે લઈ ગયા અને રાજાએ મહર્ષિના ચરણોમાં પ્રણામ કર્યા. મહર્ષિએ પ્રસન્નતાથી તેને બેસવા માટે આસન આપ્યું અને પછી રાજાએ પૂછ્યું કે હે મહામુનિ, આ આશ્રમ ઘણા સમયથી ખાલી હતો, તો આપ બધા અહીં એકાએક ક્યાંથી અને શા કારણથી અહીં આવીને વસ્યા છો? ત્યારે મહર્ષિએ કહ્યું કે હાલ પોષ માસ ચાલે છે, થોડા સમય પછી પવિત્ર મહામાસ બેસશે અને અમે દર વર્ષે મહામાસમાં અહીં સ્નાન કરવા માટે આવીએ છીએ. તે મુજબ આ વખતે થોડાક વહેલા આવી ગયા છે. હે રાજા, આજે ઉત્તમ પુત્રદા એકાદશીના દિવસે તમે આશ્રમે આવ્યા છો. આ એકાદશીનું વ્રત વાંઝિયા મેણું ટાળે છે. જેને પુત્ર ન હોય તેને પુત્રની પ્રાપ્તિ થાય છે. તો તને વ્રતના પ્રભાવથી ઉત્તમ પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. મહર્ષિના દર્શનથી અને ઉત્તમ વચનોથી હર્ષ પામેલો રાજાએ તે દિવસે ઉપવાસ કરીને પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને રાત્રિ આશ્રમમાં પસાર કરી અને સવારના દ્વાદશીના દિવસે પારણું કરી અને મહર્ષિ સહિત સર્વ ઋષિઓને પ્રણામ કરી અને પછી રાજા ત્યાંથી પ્રસન્ન ચિત્તે મહેલે ગયો. તેણે રાણીને પુત્રદા એકાદશીનો મહિમા સમજાવ્યો. થોડા દિવસ પછી રાણી સગર્ભા બની. 9 મહિના બાદ તેણીએ રૂપાળા પુત્રને જન્મ આપ્યો. આથી રાજા અને રાણીના આનંદનો પાર ન રહ્યો અને આગળ જતા તે પુત્ર મોટો થતાં રાજાએ તેને રાજગાદીએ બેસાડી અને રાજા બનાવ્યો. તે ધર્મનો રાગી હતો અને રાજા પ્રેમી હતો અને તેથી ટૂંક સમયમાં તેણે રાજ્યની પ્રજાનો પ્રેમ સંપાદન કરી લીધો. ભગવાને ધર્મરાજાને પુત્રદા એકાદશીની કથા સંભળાવીને કહ્યું કે હે રાજન, પુત્રેચ્છાવાળાના મનોરથ સફળ થવા માટે સર્વ લોકોના કલ્યાણ અર્થે મેં તમને પુત્રદા એકાદશીનો મહિમા સમજાવ્યો છે અને કહ્યો છે. જે ભાવિકો પોષ માસની આ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે અને અંતે મોક્ષ મળશે. અને આ એકાદશીની કથા વાંચનાર તથા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.